ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ Amdavad મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બનીને એમ પેનલોને જે મહાનગરની અંદર નેવું કરતા જે વધારે બ્રિજો આવેલા છે, જેમાં નદી ઉપરના પણ બ્રિજોનો સમાવેશ થાય છે, એની પ્રાઇમરી ચકાસણીની કામગીરી અને બ્રિજના ઇન્સ્પેક્શન માટેના વર્ક ઓર્ડરો આપવામાં આવ્યા હતા. એની અંદર જે બે કે ત્રણ કંપનીઓને અલગ અલગ વાત કરીએ કે ઓર્ડર જે આપવામાં આવ્યા હતા, ફર્સ્ટ સ્ટેજના ઇન્સ્પેક્શનની અંદર એ લોકો દ્વારા કોર્પોરેશનને રિપોર્ટ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ મહાનગરપાલિકા દ્વારા ફરીવાર બીજી વાર ઇન્સ્પેક્શનની પ્રક્રિયા જ્યારે ચાલુ થઈ ત્યારે તરત જ આ ઘટના જે સ્પાનની અંદર તિરાડ અને ઉપરના ભાગની અંદર રોડ ઉપર પણ તિરાડ અને નજીક આપણે વાત કરીએ કે વોકિંગ ટ્રેક પર સ્લેબની અંદર પણ જોવા મળી અને સ્પાનના ભાગ પર અસર જોવા મળી, એને આધારે મહાનગરપાલિકાએ કોઈ પણ જાતની દુર્ઘટના ન બને તે માટે આ બ્રિજ અવરજવર માટે બંધ કરાવી દીધો. અને અલગ અલગ વાત કરીએ કે આઈઆઈટી રૂડકી છે, એસવી એનઆઈટી, તદુપરાંત કસાડ અને વિવિધ એજન્સીઓ હાલ ઇન્સ્પેક્શન કરી રહી છે. પચીસ ડિસેમ્બર સુધી આ હાલ બ્રિજ બંધ રહેવાનો છે. વિપક્ષ દ્વારા ખોટા જે આક્ષેપો કરવામાં આવે છે, ફર્સ્ટ રાઉન્ડની અંદર જે રિપોર્ટ આપવામાં આવ્યો હતો એના આધારે બ્રિજ ચાલુ રાખવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે મહાનગરપાલિકાએ જ્યારે બીજી વાર એને ઇન્સ્પેક્શન કરાવ્યા અને ત્યાં આગળ આપણને ખામી જોવા મળી તો તરત જ ત્વરિત પ્રશાસન દ્વારા તરત જ આ નિર્ણય કરવામાં આવ્યો અને બ્રિજને હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. આઈઆઈટી રૂડકી, આઈઆઈટી બોમ્બે, કસાડ વિવિધ એજન્સીઓ અને જે બ્રિજનું ટેકનિકલ નોલેજ ધરાવતા જે જાણકારો છે એના દ્વારા હાલ તપાસ ખૂબ જ ચાલી રહી છે. આવનાર સમયગાળા માટે એનો નિર્ણય, હયાત પરિસ્થિતિ શું છે, ડેવલપિંગ એનું કઈ રીતે કરવું એ માટેનો નિર્ણય કરવામાં આવશે. તદુપરાંત મહાનગરપાલિકાની અંદર દરેક વિભાગની અંદર સ્ટાફની ભરતી પ્રક્રિયા ચાલુ છે. ટીએસની અંદર જ બે મહિના પહેલા ત્રાણું જેટલા ટેકનિકલ સુપરવાઇઝરના ઓર્ડર કરવામાં આવ્યા હતા. હાલ પણ વર્તમાન પત્રોમાં એડ આપી લગભગ એક મહિના પહેલા એન્જિનિયરો અલગ અલગ વિભાગની અંદર એ એસી આના વાત કરીએ કે એન્જિનિયરોની અરજી મંગાવવામાં આવી છે. ટૂંક સમયમાં gujarat યુનિવર્સિટી, જીટીયુ અથવા તો આઈઆઈએમના નેજા હેઠળ તેની એક્ઝામ લેવામાં આવશે. હમણાં જ ફાયર વિભાગના સો જવાનોની ભરતી કરવામાં આવી. અલગ અલગ વિભાગમાં ભરતીની પ્રક્રિયા છસો જેટલા આપણે વાત કરીએ કે ઓપરેટરો પણ લેવામાં આવ્યા છે. દરેક વિભાગની અંદર ભરતીની પ્રક્રિયા ક્રમશઃ ચાલુ છે.